Vav વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. આજે આખા દિવસમાં 70% જેટલું મતદાન છે કે જે આ vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં થયું છે. એવું કહેવાય કે gujarat માં જ્યારે બી ચૂંટણી હોય ત્યારે બનાસકાંઠામાં સૌથી વધારે મતદાન થતું હોય છે. ત્યારે વાત કરીએ કે 2022માં પણ કેટલું મતદાન થયું હતું અને આ વખતે 2024 જે પેટા ચૂંટણી થઈ તેમાં પણ કેટલું મતદાન થયું તે સમગ્ર મુદ્દે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vav વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. તમામ જે ત્રણ ઉમેદવારો છે એ તમામ ઉમેદવારોના ભાવિ હવે ઈવીએમ મશીનમાં કેદ થઈ ચૂક્યા છે અને 23 તારીખે જે આ ઈવીએમ મશીન છે તે ખોલવામાં આવશે અને ઉમેદવારોના ભાવિ છે તે નક્કી થશે કે આ વખતે vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખરેખર કોણ બાજી મારી જાય છે, કે ગુલાબ ખીલે છે કે પછી કમળ ખીલે છે, તે તો 23 તારીખે જ ખ્યાલ આવશે. પરંતુ જે મતદાનના આંકડા સામે આવી રહ્યા છે ત્યારે મતદાન પૂર્ણ થતાં અંદાજિત કહી શકાય કે 70% જેટલું મતદાન છે કે આ પેટા ચૂંટણીમાં પણ જોવા મળી રહ્યું છે. 2022માં પણ આટલું જ મતદાન એટલે કે 70% જેટલું મતદાન છે જે થયું હતું અને 2024માં પણ 70% જેટલું મતદાન જે vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં જોવા મળે છે. ત્યારે ખાસ વાત કરીએ કે 2022માં જે મતદાન થયું હતું તેમાં કયા ઉમેદવારને કેટલા ટકા મત મળ્યા હતા તેની જો વાત કરવામાં આવે તો geniben thakor કે જે vav vidhansabha 2022માં જે ચૂંટણી લડ્યા હતા અને આ સીટ ઉપરથી તે ચૂંટણી પણ જીત્યા હતા, ત્યારે 70%માંથી 45% જે મત છે કે જે ગેનીબેન ઠાકોરને મળ્યા હતા, 45.3% મત. ત્યારબાદ swarupji thakor કે જે ભાજપના ઉમેદવાર હતા, સ્વરૂપજી ઠાકોરને 38.4% મત છે કે જે vav vidhansabha 2022માં મળ્યા હતા. અમીરાજ આસલ કે જેમને 12.1% મત મળ્યા હતા. શાંતિભાઈ રાઠોડ કે જેમને 1% મત છે જે મળ્યો હતો. ત્યારબાદ પરમાર નૈનાબેન રાણાભાઈ કે જેમને 0.8% મત મળ્યા હતા અને ભેમાજી પટેલ કે જેમને 0.7% મત છે કે જે મળ્યા હતા. એટલે કે કહી શકાય કે આ વખતે પણ જે vav વિધાનસભામાં જે 2022માં જે મતદાન જોવા મળ્યું હતું, જેટલા ટકા મતદાન થયું હતું તેની આસપાસ જ મતદાન 2024ની પેટા ચૂંટણીમાં પણ જોવા મળે છે. ત્યારે હવે ખાસ જોવાનું રહેશે કે આ વખતે જે 2024માં જે 70%ની આસપાસ જે મતદાન જોવા મળ્યું છે ત્યારે આ મતદાનનો ફાયદો ખરેખર કયો પક્ષને મળશે અને કયા ઉમેદવારને જીત મળશે. 23 તારીખે જે મતદાનની જે મતગણતરી છે તે કરવામાં આવશે, ત્યારે 23 તારીખે ખરેખર જોવાનું રહેશે કે આ વખતે જે પ્રમાણે જે ભાજપ જે કહી રહ્યું છે કે વાવની જે જનતા છે તે આ વખતે ભાજપને ચોક્કસથી જીતાડશે. બીજી તરફ કે જે કોંગ્રેસના gulabsinh rajput અને geniben thakor જે સતત આ સીટ ઉપર મહેનત કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે ફરી એકવાર જે આ સીટ ઉપર ગુલાબ ખીલશે અને કે જે congress જે ત્રીજી વાર આ સીટ જીતશે, એટલે કે હેટ્રિક મારશે. ત્યારે mavji patel કે જે અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે અને mavji patel પણ જે કહી શકાય કે જે ફટકાબાજી કરી રહ્યા હતા અને છાતી ઠોકીને કહી રહ્યા હતા કે આ વખતે vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે mavji patelની જીત થશે. ત્યારે હવે ખરેખર કયા ઉમેદવારને વાવની જનતા પસંદ કરે છે તે 23 તારીખે જોવાનું રહેશે. ત્યારે આપને શું લાગે છે કે ખરેખર 23 તારીખે કયા ઉમેદવારની જીત નક્કી થશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.